ખતરનાક કોકીન ઝડપાયું. ગાંધીધામથી બે યુવાનો ઝડપાયા રૂપિયા સત્તર પોઈન્ટ પચીસ લાખના કોકીન સાથે. થોડાક જ સમય પહેલા ગાંધીધામમાં આઈજી શ્રી દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, લોકસંવાદ. એ લોકસંવાદ કાર્યક્રમમાં જાગરૂક નાગરિકો દ્વારા ફરિયાદ કરી હતી કે ગાંધીધામમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ઝેરી નશા, ડ્રગ્સ, કોકીન જેવા નશાનું અસામાજિક તત્વો દ્વારા, જેને ધ્યાનમાં લઈ પોલીસ તંત્રે આવા તંત્રોને પકડવા દિવસ રાત એક કરી નાખ્યા. પરિણામ સ્વરૂપ રૂપિયા સત્તર પોઈન્ટ પંચોતેર લાખનો કોકીન સાથે બે યુવાનોને આબાદ રીતે ઝડપી પાડ્યા. પોલીસ પ્રજાનો મિત્ર છે, ખરા અર્થમાં સાબિત કરી બતાવ્યું ગાંધીધામ પોલીસ તંત્રે. એ ડિવિઝનના પીઆઈ શ્રીને મળેલી બાતમીના આધારે ગાંધીધામ નગરપાલિકા નજીક એક હોટલ એરલાઇન્સ નજીક બે ઇસમો માદક પદાર્થ વેચતા હોવાની બાતમી મળી હતી. અને પછી શું થયું? બસ ગણતરીના મિનિટોમાં જ પોલીસ તંત્ર ત્યાં પહોંચી ગયું અને તસવીરમાં દેખાતા આ બે ખતરનાક ઇસમોને ઝડપી પાડ્યા હતા. સાથે રૂપિયા સત્તર પોઈન્ટ પંચોતેર લાખનો માદક પદાર્થ પણ કબજે કરી લીધો હતો. આ બંને ઇસમો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.